જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો હાલો, આપણે સરપ્રાઈઝ દેવાની છે આજે. તો શું સરપ્રાઈઝ છે તમે કમેન્ટ કરીને કહેજો. ખાસ કરીને શું હાલે? જો આ તો હવાનો વિડીયો સ્ટાર્ટ કરવાનો ટાઈમ નથી મળ્યો, નવીન કામ હાલે એટલે. તો શું નવીન કામ હાલે તમને હાલો આગળ બતાવીએ, જોડાઈ રહેજો. જય માતાજી. જો હાલો, આપણી માન છાન હેઠી આવી ગઈ છે, કાંધીયું બધું. જો કબાટે આજ વખતે આમ ફેરવી નાખ્યો છે. તો આપણે રૂમ તો એક જ છે નીચે મોટો, તો બધું ગોઠવું છે. જો ઘડિયાળ અહીંયા આવી ગઈ છે. ઘડિયાળમાં કેટલા વાગ્યા? જો 7:45માં 5 મિનિટની જ વાર રહી. એટલે વાગે આપણે ફ્રી થયા છે. સવારના 8 વાગ્યાના વાસણ ઉટકતા હતા, તો બપોરે 2:30 વાગે મેલી મૂકીને પછી નીચે કચરા પોતાને એવું બધું કર્યું. તો ભેગા હમણાં તો જો કે મહેમાન બહુ, હજી તો આ ઓસરીની બાકી છે સાફ કરવાની, હજી ઉપર બાકી છે. તો જો મશીન વા હતું ને ત્યાંથી અહીં લઈ લીધું છે આ બાજુ, એટલે એક બાજુ થઈ જાય, પછી હાકડ ન થાય એ બાજુ. ત્યાં બે ડે આ બાજુ લઈ લીધો, હું કહું ગરમી ન થાય ખૂણામાં. તો કેવો લાગ્યો આપણો વિડીયો? માઇન્ડ કેમ લાગે છે? આમ તો આપણે જાજા છે, હજી તો રસોડાના બે ડોલું ભર્યું, ઠામની કોઈ કઈટ જ નથી, એટલા ઠામ. બધા ઘણા માણસો એમ કહે કે તમે બકડિયું સારું લઈ લ્યો જો, પણ આપણે સ્ટીલના પણ બે બકડિયા છે, ત્રણ છે, અને ટોપિયાને કોઈ આરો નથી, એટલા છે. જો આ ડબલ ડબલ રાખ્યા છે. હજી સંજા ટાણું થઈ ગયું તી હજી તો આપણે નીચે પોતા કરીને મહેમાન આવ્યા હતા, તા ફ્રી થયા હતા, મહેમાન આવ્યા આપણી મોટી બેનને એ છોકરા ને છોકરો ને જીજાજી બધાય ત્રણેય તો બેઠા ને કાનુડાને ઘડીક રમાડ્યો ને હસીક મજાક કરીને રમીને પછી નીકળી ગયા હતી. પછી ઉપર પોતા રહી ગયા હતા, ત્યાં વાસણ ને બધું ત્યાંથી ઉટકીને તે પછી નીચે ઉતાર્યું. તો રાંધ્યું ને જયમાન ખાઈ પીને તે પછી વાસણ કાંધીએ સડાવ્યા. પછી 2:30 વાગે ફ્રી થઈ ઘડીક આરામ કર્યો ને 3:30 3:15 જેવું થયું હતી. પછી ચા પાણી પીને પાછા નીચે આવ્યા, કચરા પોતા ને એ બધું કરી લીધું. ત્યાં મહેમાન આવ્યા અને મહેમાન વયા ગયા તે પછી ઉપર પોતા કર્યા અને કપડાં હૂકવા મશીનમાં હતા એ.
અને હવે ફ્રી થયા આપણે. તો હજી ધુંભાણા તો આપણા ખૂટ્યા નથી, તો તમને સરપ્રાઈઝ આપવાની છે, સરપ્રાઈઝ આપી દઉં કે હવે થાક લાગે છે હવે, એટલે ઉપરથી નીચે ઉતરવું ને ચડવું ઉતરવું મહેમાનને બહુ કાંઈ થાય કે મહેમાન આવે ને તો મારે ઉપર અમુકને અટાણે મને જેમ ચડવાનો થાક લાગે એમ મહેમાનને ચડવાને લાગે ને થાક, નકર ઉપર તો મને બહુ હોરવે. ત્યાં બે રૂમ છે, નીચે એક જ રૂમ છે. તો આપણે હવે નીચે ફાઇનલ નક્કી કરી નાખ્યું છે. જો ફાવશે તો રહેવું, ને હું તો હજી જો કે લોસા ફેરવી નાખે, એટલે નીચે આવતા રહેવાના છે એ રહેવા, એ તમને સરપ્રાઈઝ આપવાની છે. તો હજી રસોડું જો કે નથી લેવા, તો આપણે અહીંયા રસોડામાં સામાન તો હજી પાછો ઉનાળો રહ્યો તો પાણી બહુ આવે ને ન આવે, એટલે હવે એ પાણી આવે એ પ્રમાણે ધોઈ વિસરીને બધુંય ઉપર આ નીચે ઉતારીને તે પછી તમને ફાઇનલ પાછું બધુંય બતાવી દેવું કઈ રીતે આપણે ગોઠવીએ એ માઇન સાઈન. તો હાલો, જય માતાજી. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો, જય માતાજી.